માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે વાડ અહીંયા આવીને જ, કેમ કે આજે અમે છે ને બાપ દીકરા સ્પેશિયલ રાજમાનું એનાલિસિસ કરવા જ આવ્યા છે કે આજે આજે દવા છાંટી પણ કીવાની છાંટી એમ કીધું ફટોફટ એક વાડી ઘુમરો મારી આવીને રાજમા જોઈ આવી હું કે હકીકત. જો આજે તાણે જોઈ લઈ શું છે, કંઈ છાંટવામણું છે કે નથી. જ્યાં પાછળ રાજમા સારા થવા માંડ્યા, વાંધો નથી. અને આનું આજે એનાલિસિસ કરી નાખી કે હવે શું કર્યું, આમાં કીવાની દવા છાંટવી. રામ રામ. શરદી થઈ ગઈ જરાક?
જરાક જ કે આમાં નામી નામીને શરદી થઈ ગઈ એવી ટાઈટ પડે છે.
જરાક થઈ ગઈ. તો શું છે કે આમાં કઈ છે છાંટવા પણ
આમાં કઈ છે જ નહીં યાર, છાંટવું કાંઈ
કઈ ઉડતું નથી.
ધૂળ ઉડે આમાં માર્ગની, બાકી કઈ બાકી કોઈ ચીજ ઉડતી નથી.
તો આજે છે ને આપણે સવારથી અત્યાર સુધીમાં વ્લોગ જ ચાલુ નથી કર્યો, કેમ કે એવડો ટાઈમ નહોતો આવ્યો, આજ નવરાત નહોતી. અને છે ને અત્યારે જો બોરની મોટર ચાલુ કરવાના હરાડા થાય છે. આજે છે ને બોરની મોટર ચાલુ કરવી અને વાગી ગયા છે સાડા છ જેવું થઈ ગયું છે. જો સનસેટ થઈ ગયો છે અને બોરની મોટર ચાલુ કરવાની પ્રોસેસ ચાલુ જ છે. જો કમ્પ્લીટ બોરની મોટર ચાલુ થઈ ગઈ છે અને આઉટલું કે પાણી આવે છે. પાણી તો બહુ ભારી કાઢે, ડાયરેક્ટ આંકવું હોય તો હાલે એમ છે. અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયા. બાપુ આવીએ સાંજે એ કરી દે ચાલુ.
The next day.
Good morning, હું છું તમારું ભૈલું. હવે સવાર થઈ ગઈ છે અને પોતપોતાના બધા કામમાં લાગી ગયા છે અને મમ્મી રોટલી કરે છે અને ભૈલું છે આપણે. ભૈલું જરાક મોટું દેખાડો જરાકમાં ભૈલું.
માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ બધાને.
હા માં, તમે થોડુંક કંઈક બોલો.
હાલો મામ, જો રોટલી બનાવું છે.
હા
આ તો મામાને ઘેર જવાનો વિચાર છે.
હા, હું માં જાય છે.
હા, હાલો ભૈલું,
ના, પરબત નથી આવતો, પરબત તો પાણી વારવા જાય.
હા, મારે મારે આવું, હું વાત કરું ને આજ તો
હું અમે બે જણા જાય. વાત કરતો હેડી આવું એવું.
મારે
આપણે જવાનું છે નહીં
મારે જ આવું છે. લઈ જાઓ.
હવે, એ બાદ છે એટલે આપણે વિડીયો.
ભાઈ ડાયો કેવાય, જો ભાઈ ભાઈ ના હારા અહીંયા છે તો એમ નથી કેતો મારે આવું.
હા, હવે જો રોટલી મસ્તી થાય છે.
જો આ કૂતરાની રોટલી થાય છે.
ગલુની રોટલી થઈ, ગલુની ગલુની રોટલી થાય છે, ગલુની.
હવે આગળના વ્લોગ આપણે હવે ભૈલું ચાલુ કરશે, ત્યાં સુધી માટે વ્લોગ આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ.
સારું હાલો. તો આપણે ક્યારના વાડી આવી ગયા છે આઠ વાગ્યાના, પણ લાઇટ હજી આવી નથી. નવ વાગી ગયા. આપણે આવીને ડાયરેક્ટ છે ને ઘણું બધું કામ કરવાનું હતું ને ફટોફટ કરી નાખ્યું. એટલે હું ટાઢે ઉડી જાય. નાકા બહુ જાજા ફેરવવાના હતા. પાછતરા રાજમાના બધાને નાકા ફેરવીને ત્યાં આગતરે રાજમાં પાણી આવે એટલે બધા રાજ કે નાકા ફેરવી નાખ્યા ને ઘણું બધું કામ કરી નાખ્યું. અને લાઇટ આજે છે ને અડધી રાતથી નથી, લાઇટ વહી ગઈ છે. હવે કંઈ આવે રામ જાણે. હવે હવે તો વાટ જોઈ જોઈને થાય ગયો લાઇટની. વેલેરી આવી જાય તો વેલેરું પીતું થાય તો પાછા વેલેરા છૂટા થાય.
તો આપણે છે ને સવારના પાણી વારીએ, પણ આપણે છે ને એક વસ્તુ તમને કહેતા ભૂલી ગયા છે કે આજખોરે આપણે છે ને દર વખતે આમ જો કે ખાતર આપણે છાંટીએ છીએ રાજમામાં, પણ આ વખતે છે ને હવે છે ને ખાતર છટાય એમ નથી. કેમ કે હવે શું કે રાજમા બધા ભૂટકી ગયા ને એટલે અમુક દાણા છે ને એ પાંદડાની વચ્ચે રહી જાય ને તો પાંદડા બરી જાય. જો રાજમા છે ને બધા ભૂટકી ગયા એટલે છે ને એ અમુક દાણા જે રાજમા ઉપર રહી જાય ને એ પછી ત્યાં બરી જાય રાજમા. એટલે હવે આ વખતે છે ને અમે પલાળીને નાખીએ છીએ, કેમ કે રાજમા ભૂટકી ગયા એટલે હવે ફરજિયાત પલાળીને નાખવું પડે. તો જો છે ને આ ડબ્બો રાખ્યો એક અને એમાં એક છીંડું કરી દીધું અને આમાં છે ને ખાતર જો આમાં ખાતર પરલી જાહે, જ્યાં ડબ્બો થઈ રહે ને તો એ ખાતર પરલી જાહે. અને આમાં જો કંટીન્યુ એટલું એટલું બધું ચાલુ રહે ખાતરવાળું પાણી. રાજખોર આવું કંઈક અમે કર્યું છે, કેમ કે હવે રાજમાં વડા થઈ ગયા ને એટલે બરી જાય એના કારણે. અને અત્યારે વાગી ગયા છે બાર. બકાલામાં આપણે શું કહીએ ઓલું લહણમાં ઓલું ખરપી ફેરવવાની હોય એ બધું અત્યારે કર્યું હતું અને પાછું જો અત્યારે પાઈ દીધું છે કમ્પ્લીટ. આમ જો ક્યારે ભરી દીધા ને ટબોળ જેવા. તો સારું હાલો, બપોર થઈ ગયા, અમારે બે ત્રણ ક્યારે રહ્યા પાઈ ને જવું છે જમવા. તો આપણે છે ને બપોરેથી ડાયરેક્ટ સાંજે મળ્યા છે, કેમ કે હમણાં બે દિવસથી આપણે વ્લોગ નથી શું કે બહુ શૂટ કરતા, કેમ કે આ બે દિવસે પાણી જ વાળું છે અને પાણીનું તો હું બીજું દેખાડવું. અને કાલે વ્લોગ નહોતો આવ્યો અને બે દિવસનો ભેગો આવ્યો છે. અને માની હતા બાકી હતા, બસ હમણાં આવ્યા છે. અને મા બસ જો જમવાનું બનાવે છે. જો છે ને આજે મસ્ત આપણે ઓર્ગેનિક ફાર્મના ટમેટાનું શાક કર્યું છે અને દેશી ઝીણા ટમેટા. અને મારા મા લોટ બાંધે છે કામાં અને મામાને ઘર કરીએ એમાં કા.
હા, હા, મંજૂર કરીએ એમ.
હા, એ જો ભાઈને અત્યારે રોટલી ખાવાની જોઈએ ને તો એના હાટું રોટલી બનાવે છે અને મારે રોટલો જોઈએ તે મારા હાટું રોટલો બનાવીએ હમણાં. અને બસ એવું છે. હમણાં હમણાં જ હજી પૂગ્યો, હાથ પગ ધોઈ લીધા છે એટલી જ વાર થઈ, કેમ કે અત્યારે નાવાની અડપ થાય નહીં હો, કેમ કે આ ટાઢ હતા જો કેવી પડે આમાં નવાય, કેમ કે સવારે ઉઠીને પાણી વારવા જ જવું છે પાછું. સારું હાલો, તો આપણે મળ્યા છે અત્યારે ડાયરેક્ટ જમી ખાઈ પીએ ને અત્યારે વાગી ગયા છે દસ અને હવે બસ ફૂલ આવે છે નીંદર, કેમ કે આજે આખો દી આપણે પાણી જ વાયરું છે. અને આપણે આ શું કે <clears throat> video એક દી નહોતો આવ્યો અને કાલથી પાછું કન્ટિન્યુ થઈ જશે. તો સારું હાલો, આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ. ગઈ હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે એક પાછા નવા બ્લોગમાં મળ્યા.